નમસ્કાર દર્શકો, આજે આપણે એક એવા ક્રાંતિકારી વિશે વાત કરવાના છીએ જેમણે ઇતિહાસના પાનાઓમાં જોઈએ એટલું સન્માન નથી મળ્યું. એક એવું નામ જેણે ભારતીય ખેડૂતોને તેમના હક માટે લડવાનું શીખવ્યું, જેઓ શહીદ એ આઝમ ભગતસિંહના કાકા હતા અને જેમણે પોતાની જિંદગીના આડત્રીસ વર્ષ દેશવટો ભોગવી આઝાદીની ચળવળને જીવંત રાખી. નામ છે સરદાર અજીત સિંહ. સરદાર અજીત સિંહનો જન્મ ત્રેવીસ ફેબ્રુઆરી અઢારસો એક્યાસીના રોજ પંજાબના ખટકડ કલા ગામમાં થયો હતો. આર્ય સમાજના સિદ્ધાંતોથી પ્રભાવિત આ યુવાને કાયદાનો અભ્યાસ અધૂરો છોડ્યો. શા માટે? કારણ કે તેમને કાયદાની લડાઈ કરતાં અન્યાય સામે લડવું વધુ જરૂરી લાગ્યું. સમય હતો ઓગણીસો છનો. બ્રિટિશ સરકારે પંજાબમાં ત્રણ જુલમી કાયદા લાગુ કર્યા, જેમાં પંજાબ કોલોનાઇઝેશન એક્ટ મુખ્ય હતો. આ કાયદાઓ ખેડૂતોની જમીન છીનવી રહ્યા હતા. અજીતસિંહે જોયું કે ખેડૂતોનું સન્માન અને રોજીરોટી બંને જોખમમાં છે. આ સમયે અજીતસિંહ ખેડૂતોને સંગઠિત કરવા મેદાનમાં ઉતર્યા અને એક ઐતિહાસિક આંદોલનની શરૂઆત કરી. આ આંદોલનનું સૂત્ર હતું પગડી સંભાલ જટ્ટા, એટલે કે હે ખેડૂત, તારી પાઘડી, તારું સન્માન, તારી જમીન સાચવ. લાખો ખેડૂતો અજીતસિંહની પાછળ ઊભા રહ્યા. સરકારે આ આંદોલનને કચડી નાખવાનો ભરપૂર પ્રયાસ કર્યો, પરંતુ અજીતસિંહનો જુસ્સો એવો હતો કે બ્રિટિશ રાજ્યને ઓગણીસો સાતમાં તેમને અને લાલા લજપતરાયને તાત્કાલિક બર્માની માંડલે જેલમાં દેશનિકાલ કરવા પડ્યા. અહીં નોંધ લેવા જેવી બાબત એ છે કે આ આંદોલનની સફળતાને કારણે બ્રિટિશ વાઇસરોય લોર્ડ મિન્ટોએ ત્રણેય કાયદાઓ રદ કરવા પડ્યા હતા. આ હતી સરદાર અજીતસિંહની શક્તિ. જોકે જેલમાંથી છૂટ્યા પછી પણ અંગ્રેજો તેમનો પીછો છોડવા તૈયાર નહોતા. તેથી ઓગણીસો આઠમાં તેમણે ભારત છોડ્યું અને શરૂ થયો આડત્રીસ વર્ષનો લાંબો દેશવટો. તેઓ ઈરાન, તુર્કી, ફ્રાન્સ, સ્વિટ્ઝર્લેન્ડ અને અંતે દક્ષિણ અમેરિકામાં પણ રહ્યા. તેમણે વિદેશની ધરતી પરથી પણ ભારતની આઝાદીની ચળવળ ચાલુ રાખી. તેમણે ગદર પાર્ટી સાથે સહયોગ કર્યો અને ભારત માતા સોસાયટીની સ્થાપના કરી. બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન તેમણે ઇટાલીમાં ક્રાંતિકારી નેતા સુભાષચંદ્ર બોઝને પણ મદદ કરી હતી. અજીતસિંહે બોઝના આઝાદ હિન્દ લશ્કર માટે સૈનિકોની ભરતી અને સંચાલનમાં પણ મહત્વનો ભાગ ભજવ્યો હતો. આખરે ઓગણીસો સુડતાલીસમાં ભારતની આઝાદીની પૂર્વ સંધ્યાએ સરદાર અજીતસિંહ પાછા ભારત ફર્યા. દેશભક્તિની આ પરાકાષ્ઠા જુઓ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, આખો દેશ આઝાદીની ઉજવણીમાં ડૂબેલો હતો અને એ જ દિવસે હિમાચલ પ્રદેશના ડાલહૌસીમાં સરદાર અજીતસિંહે ભારતને આઝાદ જોઈને તેમના અંતિમ શ્વાસ લીધા. જે દિવસે દેશે સ્વતંત્રતાનો શ્વાસ લીધો તે જ દિવસે આ મહાન સેનાનીએ દુનિયાને અલવિદા કહ્યું. આનાથી મોટી શ્રદ્ધાંજલિ બીજી કઈ હોઈ શકે? તેમને કોટી કોટી વંદન. જય હિન્દ.